તો આ વ્હાઈટ dhokla ખરેખર બહુ મજાની રેસીપી છે. નાના મોટા સૌ કોઈને પસંદ આવે એવા છે. અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ રેસીપી છે. ખરેખર તમને પણ એવું લાગે છે કે ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે, તો તમે પણ ચોક્કસ બનાવજો, ઘરે ટ્રાય કરજો. નાના મોટા સૌ કોઈને ભાવે એવો સરસ મજાનો હેલ્ધી આ નાસ્તો છે. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે આવો સરસ મજાનો નાસ્તો બનાવવો જરૂર. આજે આપણે એકદમ સરસ મજાના મોર્નિંગમાં બ્રેકફાસ્ટમાં નાસ્તો બનાવીશું. માત્ર ને માત્ર અડધી ચમચી તેલમાં સૂજીના લોટમાંથી તમે આખા ઘર માટે આ નાસ્તો બનાવી શકો છો. ખરેખર આ નાસ્તાની રેસીપી જો બહુ સરસ મજાની છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે હવે આવતીકાલે રક્ષાબંધન છે. તહેવારોમાં જો અચાનક તમારા ઘરે કોઈ ગેસ્ટ આવી જાય અથવા તો ઘરમાં કોઈને નાસ્તો ખાવાનું મન થાય તો ફટાફટ આ નાસ્તો બનાવી દો. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈને મજાનો ફાવે એવો આ નાસ્તો છે અને એમાં પણ આ નાસ્તો આપણા ગુજરાતીઓનો સૌથી ફેવરેટ છે. અહીંયા મેં લીધું છે સોજીનો લોટ. અહીંયા મેં એક વાટકી લીધો સોજી, સાથે સાથે આપણે અડધી વાટકી દહીં લેવાનું છે. દહીં અને સોજી એની અંદર આપણે લઈશું એક વાટકી પાણી. પાણી આપણે બીજું હજી અડધી વાટકી જરૂર પડશે. હવે આપણે આ નાસ્તાને આપણે દહીં, પાણી અને સોજીને સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને એકદમ સરસ રીતે હું અહીંયા મિક્સ કરું છું. અંદર લમ્સ ન રહે એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એના માટે અહીંયા તમે સૂજી અને બેસન પણ લઈ શકો છો, એકલી સૂજી પણ લઈ શકો છો. તો હવે આપણે સરસ રીતે આ નાસ્તાને આપણે સેટ કરી દઈએ. તો ઓછામાં ઓછું હું 5 મિનિટ સુધી ઢાંકીને રાખી દઉં છું. તો હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણું જે બેટર છે નાસ્તાનું બનીને રેડી છે. વાવ, એકદમ સરસ. હવે આ નાસ્તાના બેટરને થોડું પતલું કરીશું તો બીજો અડધો વાટકો પાણી એડ કરવાનું. ઓકે, સાંભળો, એક વાટકો સૂજી, અડધો વાટકો દહીં અને દોઢ વાટકો પાણી. એક જ વાટકાનું મેઝરમેન્ટ આપણે બધું સેટ કરીશું. હવે અહીંયા આપણે એડ કરીશું નમક. ટેસ્ટ અકોર્ડિંગ આપણે નમક ઉમેરવાનું છે. સાથે થોડું અંદર જીરું નાખીશું અને ઈનો. એકદમ સરસ મજાના આપણા વ્હાઈટ dhokla બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણે બનાવીશું સરસ મજાના સફેદ dhokla. તો હવે આપણે હલાવીશું.
તો અહીંયા આપણું dhokla બનાવવા માટેનું બેટર રેડી છે. હવે અહીંયા આપણે સ્ટીમર છે એમાં પાણી ગેસ પર ગરમ કરવા મૂક્યું છે અને જે ઢોકળાની સ્ટીમરની પ્લેટ હોય એને આપણે સ્ટીમ કરીશું. તેલ વડે ગ્રીસ કરી લીધું. એ પછી આપણે તૈયાર થયેલું dhokla બનાવવા માટેનું જે બેટર હતું એને આપણે થપથપાવીશું અને હવે આપણે આ તૈયાર થયેલી ઢોકળાની પ્લેટને મૂકીશું. તો એના માટે સૌથી પહેલાં આપણે થોડું ઉપર જીરું સ્પ્રિંકલ કરવાનું છે, સાથે સાથે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું છે, જેના કારણે આપણા ઢોકળાનો લુક બહુ સરસ આવે. મરી પાવડર પણ તમે સ્પ્રેડ કરી શકો છો. તો અહીં આપણા સરસ મજાના સફેદ dhokla છે એની પ્લેટ રેડી છે. હવે સ્ટીમ કરવા દઈએ. સ્ટીમરમાં પહેલેથી પાણી ગરમ મૂકી દીધું હતું. પાણી ઉકળે એટલે આપણે તૈયાર કરેલી પ્લેટને મૂકવાની છે. લીડ કવર કરીશું અને 4 મિનિટ સુધી થવા દઈએ. તો હવે આપણે અહીંયા 4થી 5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. ચેક કરવાના છે આપણા સરસ મજાના વ્હાઈટ dhokla કેવા બન્યા છે. તો ગેસની આંચ ફૂલ રાખવાની છે. ચેક કરીશું, બની ગયા છે, પરંતુ 1 મિનિટ સુધી આપણે ખુલ્લી રાખીને ચડવા દઈએ, કારણ કે તમારા જે વ્હાઈટ dhokla હશે કે કોઈ પણ dhokla બનાવો છો તો સ્ટીમ થઈ હોય તો પાણીનો ભાગ હોય તો ચીકાશવાળા થાય છે dhokla ઉપરથી. તો અહીંયા તમારું પાણી ખુલ્લી રાખશો, વરાળ ખુલ્લું સ્ટીમર રાખશો અને પછી 1 મિનિટ માટે આમ ખુલ્લું રાખવાથી, ખુલ્લું છોડી દેવાથી, ગેસ ચાલુ રાખવાથી ઉપર જે વરાળનો ભાગ હોય છે તે બળી જાય છે અને જેના કારણે તમારા dhokla ઉપરની જે ચીકાશ હોય છે તે બિલકુલ રહેતી નથી. તો અહીંયા ગેસની આંચ આપણે બંધ કરી દઈએ. તો સરસ મજાના આપણા એકદમ સરસ મજાના વ્હાઈટ dhokla બનીને રેડી છે. આ વ્હાઈટ ઢોકળાને થોડા ઠંડા થાય એટલે આપણે સર્વ કરીએ. તો અહીંયા આપણા સરસ મજાના વ્હાઈટ dhokla બનીને રેડી છે. તો આ વ્હાઈટ dhokla ખરેખર બહુ મજાની રેસીપી છે. નાના મોટા સૌ કોઈને પસંદ આવે એવા છે. અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ રેસીપી છે. ખરેખર તમને પણ એવું લાગે છે કે ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે, તો તમે પણ ચોક્કસ બનાવજો, ઘરે ટ્રાય કરજો. નાના મોટા સૌ કોઈને ભાવે એવો સરસ મજાનો હેલ્ધી આ નાસ્તો છે. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે આવો સરસ મજાનો નાસ્તો બનાવો જરૂર.